Welcome Thegurufamily. આજે છે ઊંધિયાનું પ્લાન. તો ગોટા તૈયાર થઈ ગયા છે, સાથે બધું જ વેજીટેબલ પણ કટ થઈ ગયું છે. કાકડી લીધી હતી, ધોઈ, ટમેટાં ધોઈને મૂકી દીધા છે. અને મારા જેઠાણીજી હે એ શાક સુધારે છે અને હું પણ મારા બ્લોગિંગ ચાલુ કરી દીધી હતું સવાર સવારમાં બ્લોગિંગ ઉતારવા. ને આ મમ્મીને એને પણ મેં કામ દઈ દીધું છે. તો મમ્મીની આજે પાંદડી ખોલવાનું કામ કર્યું, તે આપણે તો ફાવતી નથી એટલે મમ્મી પપ્પાને સોંપી દીધું. મમ્મીને બહુ સરસ એની પાંદડી ખોલતા આવડે છે, એટલે મમ્મી અને પપ્પા બેસી ગયા પાંદડી ખોલવા માટે અને એ એની પાંદડી ખોલે છે. કેવી સરસની જો આવી પાંદડી તો મારાથી તો કોઈ દી નીકળે જ નહીં, એટલે હું તો કોઈ દી પાંદડીને હાથ જ ન લગાવું, પાંદડી લેવાનો વિચાર ન કરું. એવું પાંદડી ખોલી લીધી. પછી અમારે ઊંધિયાનું શાક તૈયાર થઈ ગયું ને દી એક બાજુ રોટલી કરવા માંડ્યા અને હું મારી બ્લોગિંગ તો મારી ચાલુ જ હતી. ને એમ કરતાં અમારે બધી જ રોટલી થઈ ગઈ, સાથે દૂધ ગરમ થઈ ગયું ને હર્ષને લાગી હતી ભૂખ, તો હર્ષ બેસી ગઈ જમવા માટે. તો ભાઈને તો ઊંધિયું ભાવે નહીં, તો ભાઈને ગોળ ગરમ કરી અને ગોળને રોટલી ખાઈ લીધી. અહીંયા શાક થઈ ગયું. જો અમારું ઊંધિયું કંઈક આવી રીતે મસ્ત એવું ગોટા વાળીને ઊંધિયું રેડી થઈ ગયો છે સરસનો, કેવું મસ્ત લાગે છે, જોતા મોઢામાં પાણી આવે છે ને. હા, તો અમે પણ કર્યું હતું. અને પછી જો મેં ભગવાનની પણ તો ભોગ ધરી લીધો અને સાથે પાપડ પણ મેં બનાવ્યા હતા, તરી લીધા અને રોટલી થઈ ગઈ. પપ્પા અને જેઠજી બેસી ગયા જમવા માટે અને અમે બે ધ્રુવને રમાડતા હતા. હર્ષને ખાઈ લીધું હતું, બધા જ રીને રમાડતા હતા અને બધા એક અડધા જમવા બેઠા ને અડધા ધ્રુવ વાહે એને રમાડતા હતા. અને પછી જો મમ્મી પણ બહારથી કંઈક એવું કહેતા હતા ને બધા જ રમવા મસ્ત એવું મજા કરતા હતા જમવાની. અને કાલમાં બે ગયા, ટાઈટ જેવું છે તો બધા પણ દરવાજા બંધ કરીને બેસી ગયા. પછી અમે બેસી ગયા જમવા અને આ ભાઈને ચાલુ કરી છે ટીવીમાં સિંઘમ મૂવી, એ મૂવી જોતા હતા. અને પછી જો વારો આવી ગયો છે ખાવાનું, તો ખાઈ લીધું. પછી અમે સાંજ થઈ ગઈ, ભાઈની ગયા જામનગર આજે ને અમે પણ અમારા ચોપાટી અમારા દર વખતેના જેમ આજે રવિવારે હતા તે અમે પણ આવી ગયા છે ચોપાટી રમવા માટે. તો મસ્ત એવું ધ્રુવને પણ મજા આવી રમવાની સરસની. ને આમાં નાસ્તો પાણી હાલતું હતું તો ભાઈ પણ વાતો કરતો હતો અને મેં આમ ખૂબ મજા કરી. દોઢ કલાક ત્યાં જેવા બેઠા. પછી આ ભાઈનો પુષ્પાનું ભૂત જોઈ ગયું તો થોડીક વાર પછી તે પુષ્પાનું ડાયલોગબાજી પણ ચાલુ થઈ ગઈ છે અમારે અહીંયા. પછી ત્યાંથી આગળ આવ્યા તો રેતીના ઢગલામાં ધ્રુવને રમવું હતું, તો હું અને ધ્રુવ મમ્મી દીકરો બે રેતીના ઢગલામાં રમતા હતા અને એને પપ્પા તો એને મોબાઈલ લઈને એનો મોબાઈલ જોતા હતા. અને પછી જો મમ્મી દીકરો મસ્ત પૈકી એવા ઢગલામાં રમી લીધો, ઢગલામાં રમી લીધું. અને પછી જો આ મસ્ત એવું અમે ડિઝાઇન કરી હતી માટીમાં. થોડીક અમે અડધી 2 કલાક એવા રહી.